નમસ્કાર મિત્રો, ખેડૂત દુનિયાના તમામ મિત્રોનું આપણી ખેડૂત દુનિયા ચેનલમાં સ્વાગત છે. ગુજરાતની અંદર ધબધબાટી ધમાકેદાર મેઘરાજાની બેટિંગ, 10-10 ઇંચ ગુજરાતમાં વરસાદ ખાબક્યો. સૌથી મોટું લિસ્ટ, આખું લિસ્ટ મિત્રો ગુજરાતની અંદર આવી ગયું છે. ગઈકાલે 10-10 ઇંચ વરસાદ ખાબક્યો. કઈ જગ્યાએ વરસાદ ખાબક્યો જાણીશું. તો હવામાન વિભાગનું લેટેસ્ટ રિપોર્ટ, 5 જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું તો 12 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આજની તારીખમાં જાહેર થઈ ગયું છે. એનડીઆરએફની 12 ટીમોને તૈનાત કરી નાખવામાં આવી છે. એસડીઆરએફની 20 ટીમોને તૈનાત કરી નાખવામાં આવ્યું છે. તંત્ર એલર્ટ ઉપર આવી ગયું છે. હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાવધાન તમામે તમામ મિત્રો માટે આજના તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં આપીશું. તો સિસ્ટમ અત્યારે કઈ દિશામાં છે અને હવે આગળ કઈ દિશામાં વધવાની છે, લાઈવ મોડલ દ્વારા મિત્રો આજમાં આગાહી જાણવાના છે. મિત્રો લાઈવ મોડલ મિત્રો જણાવીશું સિસ્ટમ કઈ રીતના આગળ વધશે, તમામે તમામ દ્રશ્ય લાઈવ મોડલ દ્વારા તમને જણાવીશું. તો મિત્રો આજે 20 તારીખ છે અને આજે 20 તારીખે બુધવારના રોજ હાલ મિત્રો સિસ્ટમ અત્યારે અરબ સાગરની અંદર મિત્રો તમે જોઈ શકો છો, જે આપણો ખૂણાનો ભાગ છે દક્ષિણ ગુજરાતનો અને અરબ સાગરની વચ્ચે અહીંયા મિત્રો સિસ્ટમ આવેલી છે. આ સિસ્ટમને કારણે મિત્રો આપણા દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે અને જે દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે એ ભાગોની અંદર મિત્રો અત્યારે આજની તારીખમાં વરસાદ પડવાની ફૂલ ફૂલ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યા છે. મિત્રો કયા વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ છે અને કયા જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે તમામ માહિતી પણ જાણીશું. પરંતુ મિત્રો સિસ્ટમ અત્યારે આ દિશામાં છે અને હવે આવનારા સમયમાં સિસ્ટમ ધીમે ધીમે ઉપરની તરફ ગતિ કરશે, ત્યારબાદ ફરી રિટર્ન મારવાની છે અને ત્યારબાદ ફરીથી આવી રીતના થઈને કચ્છની અંદરથી એન્ટર થવાની છે, કચ્છમાંથી અરબી સમુદ્રની અંદર ભળવાની છે. એટલે સિસ્ટમ અત્યારે ઉપર જવાની છે, ત્યાર પછી ફરી ગુજરાતની અંદર આવશે અને ત્યાર પછી ફરીથી ઉપર જઈને કચ્છની અંદર થઈને બહારની તરફ અરબી સમુદ્રની અંદર ભળી જશે. આ પણ મિત્રો આપણે મોડલ દ્વારા મિત્રો જાણવાના છે. પરંતુ સૌ પ્રથમ ગઈકાલે કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો, 10-10 ઇંચ વરસાદ પડી ગયો, એના વિશેની માહિતી જાણી લઈએ.
તો મિત્રો, હવામાન વિભાગે છેલ્લા 24 કલાકનો રિપોર્ટ, રેનફોલનો રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરની અંદર 10.75 ઇંચ વરસાદ પડી ગયો છે. ત્યાર પછી દેવભૂમિ દ્વારકાના પ્રોપર દ્વારકાની અંદર 6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછી પોરબંદરની અંદર 3.94 ઇંચ અને ધીમે ધીમે પછી વરસાદ ઘટતો ગયો. એટલે સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરની અંદર 10.75 ઇંચ વરસાદ પડી ગયો છે. હવામાન વિભાગે પણ પોતાની લેટેસ્ટ આગાહી કરી નાખી છે. 24 કલાક ધબધબાટી બોલાઈ ગઈ છે. 24 કલાકની અંદર ગુજરાતના 168 તાલુકાની અંદર વરસાદ પડી ગયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરની અંદર 10.75 ઇંચ વરસાદ, દ્વારકાની અંદર 6 ઇંચ વરસાદ, તો પોરબંદરની અંદર 3.94 ઇંચ વરસાદ, માંગરોળમાં 3.74 ઇંચ વરસાદ, સુત્રાપાડાની અંદર 3.35 ઇંચ વરસાદ. આવી રીતના વરસાદી માહોલ જોવા મળ્યો છે. પરંતુ સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો છે. લેટેસ્ટ રિપોર્ટ દ્વારા મિત્રો આપણે જાણી લીધું છે. તો મિત્રો, આ તરફ આગાહી ભારેથી અતિ ભારે, ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે 20 તારીખ અને 21 તારીખે અતિ ભારે વરસાદ રહેવાનો છે, ખૂબ અતિ ભારે વરસાદ, જેમાં 20 તારીખે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. તો 21 તારીખે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં અતિ ભારે વરસાદ, એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તમામ જિલ્લા વાઇઝ. મિત્રો, આપણે હમણાં તમને મોડલ દ્વારા મિત્રો પણ જણાવવાના છીએ. રાજ્યની અંદર મિત્રો અત્યારે એનડીઆરએફની ટીમ 12 ટીમોને તૈનાત કરી નાખવામાં આવી છે, તો એસડીઆરએફની 20 ટીમોને તૈનાત ઉપર મૂકી દેવામાં આવી છે. મિત્રો, એનડીઆરએફની ટીમ એટલે કેન્દ્ર સરકાર તરફથી મિત્રો જે ટીમ હોય છે એ ટીમને એનડીઆરએફની ટીમ કહેવાય છે અને જે આપણા રાજ્ય સરકાર તરફથી ટીમ હોય એને એસડીઆરએફની ટીમ કહેવાય. તો એસડીઆરએફની 20 ટીમોને તૈનાત કરી છે અને એનડીઆરએફની 12 ટીમોને અત્યારે તૈનાત ઉપર મૂકી દેવામાં આવી છે. મિત્રો, હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના 206 જળાશયોમાંથી 61 જળાશયોને હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. એટલે મિત્રો, જળાશયોના ડેમ ગમે ત્યારે ભરાઈ શકે છે. નીચાણવાળા વિસ્તારોને અત્યારે ખાલી કરવામાં આવી રહ્યા છે. ગમે ત્યારે ડેમના દરવાજા ખુલી શકે છે અને નીચાણવાળા વિસ્તારો ગરકાવ પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગે પોતાનું લેટેસ્ટ બુલેટિન બહાર પાડ્યું છે. મિત્રો, 19 તારીખે ગઈકાલે બુલેટિન બહાર પાડ્યું છે, જેમાં મિત્રો રેડ અને ઓરેન્જ એલર્ટની આગાહી કરી નાખવામાં આવી છે.
હવામાન વિભાગના લેટેસ્ટ રિપોર્ટ મુજબ આજે મિત્રો 20 તારીખ છે અને 20 તારીખના રિપોર્ટ મુજબ તમને જણાવી દઉં તો નીચેના વિસ્તારો મિત્રો, હમણાં આપણે જણાવ્યું કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આજે હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. કારણ કે મિત્રો અત્યારે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ આ બાજુ મિત્રો અહીંયા મિત્રો સિસ્ટમ આવેલી છે. સિસ્ટમ અહીંયા હોવાથી દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. 12 જિલ્લાની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો આ તરફ ઉપરના તરફ દક્ષિણ ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ બધા જિલ્લાની અંદર એટલે કે ટોટલ 12 જિલ્લાની અંદર આજની તારીખ આજે 20 તારીખના રોજ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો અતિ ભારે વરસાદ મિત્રો રહેવાના છે, મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો 5 જિલ્લાની અંદર રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગરની અંદર મિત્રો રેડ એલર્ટ આજની તારીખમાં આપ્યું છે. તો મિત્રો આ તરફ સુરત, નવસારી અને વલસાડ અને દીવ દમણની અંદર આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ ઉપરાંત કચ્છ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, બોટાદ બધાની અંદર આજની તારીખમાં યલો એલર્ટ, એટલે કે આ બધા વિસ્તારની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો સિસ્ટમ મિત્રો અત્યારે આ તરફ છે, એટલા માટે મિત્રો સિસ્ટમને કારણે આ વિસ્તારોની અંદર આજે ઓરેન્જ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો આવતીકાલે એટલે કે 21 તારીખે મિત્રો સિસ્ટમની ગતિ થવાની છે, જેને કારણે મિત્રો કચ્છ જિલ્લાને પણ આવતીકાલે રેડ એલર્ટ આપી દેવામાં આવશે. દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય અને જુનાગઢને પણ મિત્રો આવતીકાલે રેડ એલર્ટ મળવાનું છે. તો આ ઉપરાંત જે ઉપરના વિસ્તાર, જે સૌરાષ્ટ્રના ઉપરના વિસ્તાર જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવશે. તો નીચે નવસારી અને વલસાડની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવશે. બાકી મિત્રો યલો એલર્ટ રહેશે. તો મિત્રો આવતીકાલે જાણી લેજો ઉપરના ભાગોની અંદર ખાસ ઓરેન્જ અને રેડ એલર્ટ મળશે, કારણ કે સિસ્ટમ ધીમે ધીમે ઉપરની તરફ ગતિ કરવાની છે, જેને કારણે મિત્રો હવે આવતીકાલે ઉપરની તરફના વિસ્તારોને રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવશે. તો મિત્રો 20 તારીખના રોજ આજે ધબધબાટી બોલાવવાની છે. મિત્રો ખાસ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડની અંદર રેડ એલર્ટ છે. તો બાકીના આ બધા વિસ્તારની અંદર પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
તો આ તરફ મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગનો મેપ પણ જાણી લઈએ. ભારતીય હવામાન વિભાગે એટલે કે આખા દેશનું જે આપણું હવામાન વિભાગ છે એમના દ્વારા પણ લેટેસ્ટ પોતાનો રિપોર્ટ બહાર પાડ્યો છે, જે મુજબ મિત્રો આપણા ગુજરાતની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સાથે સાથે મહારાષ્ટ્રના ભાગને પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આખા ભારતની અંદર ખાલી ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર મિત્રો રેડ એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે. આ બુલેટિન મિત્રો આજનું એટલે કે 20 તારીખનું છે. મિત્રો તમે જોઈ શકો છો, આજે 20 તારીખના રોજ આખા ભારતની અંદર ગુજરાત અને મહારાષ્ટ્રને રેડ એલર્ટની અંદર જાહેર કરવામાં આવ્યું છે. જેથી ગુજરાતની અંદર અત્યારે તંત્ર પણ મોકલી દેવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે પોતાની એનડીઆરએફની 12 ટીમોને ગુજરાતની અંદર મોકલી દેવામાં આવી છે. તો આપણી ગુજરાત સરકાર તરફથી એસડીઆરએફની 20 ટીમોને ગુજરાતની અંદર તૈનાત ઉપર મૂકી દેવામાં આવી છે. મિત્રો ગુજરાતની અંદર આજની તારીખમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે પણ સિગ્નલો મૂકી દેવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોને ખાલી કરવામાં આવ્યા છે. તો મિત્રો જળાશયોને પણ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. ગમે ત્યારે ડેમના દરવાજા ખોલવામાં આવે એવી પણ શક્યતા સર્જાય છે. તો મિત્રો હવે આપણે જાણી લઈએ કે મિત્રો સિસ્ટમ હવે કઈ તરફ આગળ વધવાની છે. તો મિત્રો હાલ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર મિત્રો આ તરફ સ્થિર છે. હવે મિત્રો આ સિસ્ટમ ઉપરની તરફ ગતિ કરશે મિત્રો, ત્યારબાદ પાછી આવશે અને પાછી કચ્છની અંદરથી મિત્રો આગળ વધવાની છે. મિત્રો તમને લાઈવ બતાવી દઉં તો મિત્રો અત્યારે સિસ્ટમ આ તરફ છે. મિત્રો ધીમે ધીમે આપણે આગળ વધીએ એવી રીતના મિત્રો સિસ્ટમનો મેપ પણ ઉપરની તરફ જતો રહેશે. એટલે કે મિત્રો સિસ્ટમ તમે જોઈ શકો છો ઉપરની તરફ ગતિ કરી ચૂકી છે. ત્યાર પછી મિત્રો આગળની તરફ જોઈએ તો સિસ્ટમ મિત્રો અહીંયા સુધી આવી ગઈ છે. આ મિત્રો ગુજરાત અહીંયા છે અને સિસ્ટમ ઉપરની તરફ ગતિ કરી ચૂકી છે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો મિત્રો સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બની રહ્યો છે. મિત્રો સિસ્ટમ અત્યારે તમને રાજસ્થાનની અંદર જોવા મળશે, રાજસ્થાનને ધમરોળી રહી છે. ત્યાર પછી મિત્રો આગળ વધતા સિસ્ટમ ધીમે ધીમે ફરી પાછી નીચેની તરફ ગતિ કરતી જોવા મળશે, ગુજરાત તરફ આવતી જોવા મળશે. ધીમે ધીમે ગુજરાતની અંદર આવશે મિત્રો, ફરીથી ગુજરાતની અંદર એન્ટર થવાની છે. આ સિસ્ટમ મિત્રો આગળ વધતા હવે કચ્છની તરફ આગળ વધશે મિત્રો ગુજરાતની અંદરથી કચ્છથી અરબી સમુદ્રની અંદર મિત્રો ભળી જવાની છે. આ મિત્રો સિસ્ટમ અત્યારે ફરી રાજસ્થાન તરફ મિત્રો જતી જોવા મળી. મિત્રો સિસ્ટમ અહીંયા સુધી આવી, ફરીથી મિત્રો રાજસ્થાન બાજુ મિત્રો ઉપરની તરફ ગતિ કરી ગઈ. એટલે મિત્રો અહીંયા સુધી સિસ્ટમ આવીને ફરી પાછી ગઈ અને ફરીથી મિત્રો સિસ્ટમ પાછી નીચે આવતી જોવા મળશે અને આ સિસ્ટમ કચ્છ બાજુથી મિત્રો એન્ટર થવાની છે અને કચ્છથી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો આગળ અરબી સમુદ્રની અંદર ભળી જશે. તો મિત્રો, આ સિસ્ટમનો ઘેરાવો તમે જોઈ શકો છો. મિત્રો, આ સિસ્ટમ હવે અરબી સમુદ્રની અંદર ભળતી પણ જોવા મળશે. તો મિત્રો, આ સિસ્ટમ અહીંથી આગળ વધવાની છે, ધીમે ધીમે અહીંયા સુધી પહોંચશે, ત્યાર પછી ફરી અહીંયા સુધી આવશે અને ફરી પાછી રિટર્ન લઈને પાછી કચ્છમાંથી મિત્રો અરબી સમુદ્રની અંદર ભળતી જોવા મળશે. એટલે મિત્રો, સિસ્ટમ હજી ગુજરાતની આજુબાજુ જ ફરવાની છે. મિત્રો, ગુજરાતને હજી પણ 24 તારીખ સુધી ધમરોળવાની છે. મિત્રો, 24 તારીખ પછી પણ વરસાદ રહેવાનો છે. પરેશ ગોસ્વામીએ કીધું છે કે બેક ટુ બેક હજી સિસ્ટમ આવવાની છે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે અને 28 તારીખના રોજ બીજી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ધબધબાટી બોલાવવાની છે. પરેશ ગોસ્વામીએ પોતાની લેટેસ્ટ આગાહી કરી નાખી છે. તો આ તરફ મિત્રો હવામાન વિભાગે પણ કહી નાખ્યું છે. મિત્રો, આપણા અમદાવાદ સ્થિત જે હવામાન વિભાગ આવેલું છે એના અધિકારી રામાશ્રય યાદવે પણ કહી દીધું છે કે બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બની શકે છે અને મિત્રો આ સિસ્ટમ જાય એવી બીજી સિસ્ટમ આવવાની છે, એટલે બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે, જેના કારણે ગુજરાતમાં આગામી 5 દિવસ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડશે. હાલ મિત્રો વલસાડ, નવસારી, ભરૂચ, સૌરાષ્ટ્રના ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ રહેવાની આગાહી કરી છે. રાજકોટ, અમદાવાદ, વડોદરા સુધી અસર જોવા મળશે એવી પણ આગાહી કરી છે. તો હવામાન વિભાગે પણ પોતાની લેટેસ્ટ આગાહી કરી નાખી છે. તો તમામ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો આજે ખાસ નીચેના વિસ્તારો દક્ષિણ ગુજરાત ને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ખૂબ ભારે, તો આખા ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદ જોવા મળ્યો છે. 20 તારીખનો ખૂબ અતિ ભારેનો વરસાદ રહેવાનો છે. ગઈકાલે 10 ઇંચ વરસાદ પડ્યો તો મિત્રો આજે કેટલો વરસાદ પડશે એ આવતીકાલના વિડીયોની અંદર જણાવીશું. તો મિત્રો રોજે રોજ આપણી બુલેટિન જોતા રહેજો, આપણે રોજે રોજ સમાચાર જોતા રહેજો. લાઈવ મોડલ દ્વારા મિત્રો આગાહી કરીશું, રોજે રોજ સમાચાર આપતા રહીશું. તમારા જેટલા પણ મિત્રો એને સમાચાર મિત્રો આપણો વિડીયો મોકલી દેજો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. મિત્રો ફરી મળીશું આવતીકાલના વિડીયોમાં. જય જવાન, જય કિસાન.